તો હેલો મિત્રો, હું છું તમારો ભાઈ એસપી ના આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning. તો હવે જવું છે આપણે ખેતરમાં, તો મળીએ ખેતરમાં જઈને.
તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે અને આજે પડી ગાય બીમાર થઈ છે, તો વીજીટ બોલાવીએ અને વિઝિટે આવી જઈએ. તો હવે ગાય લઈને જવું છે નીચે, કેમ કે ગાડી હોય આવી કેમ નહીં ગાય. તો મિત્રો, વિઝિટ વિઝિટ આવી ગઈ છે ને હવે અમે ગાય લઈને હેડ્યા નીચે, કેમ કે ગાડી હોય નહીં આવી હતી, રસ્તો ખરાબ હે. તો ભાઈ ચેડી ગાય હાકે.
તો મિત્રો, આપણે ગાય લઈને આવી ગયા હતા અને ડૉક્ટર પણ આવી ગયા છે અને ચેક કરે છે અને દવા પણ આપી દીધી છે.
તો મિત્રો, આપણે ગાય બધીને વાડેથી આવી ગયા હતા ઘેર અને પણ ખાવા પણ ખાઈ લીધું છે અને હવે જવું છે ઝીલવા. તો હવે તો મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે જવું છે વાડે, તો મળીએ વાડે જઈને. તો મિત્રો, આપણે વાડે આવી ગયા છો, જોઈ લો આપણે ઢોરો બેઠા છે ભાઈ ભાઈ હોય, જોઈ લો આપણી વરિયાળી છે મેં પહેલા વિડીયોમાં જોયું છે. તો મિત્રો, ઢોરણ સાર નાસી દીધી છે ત્રણ વાગે. હવે બીમાર છે અને ગાયને થોડી નાખવું છે. ભાઈ ચેડી લઈને આવે સાર થોડી, જોઈ શકો છો. તો મિત્રો, આ ગાય બીમાર હતી, દવા કરી છે ડૉક્ટરે ને હવે થોડી થોડી સાર ખાય, જોઈ શકો છો. તો મિત્રો, આ ગાય બીમાર હતી તો હવે થોડી થોડી સાર ખાવા મળી છે, પહેલાં સાર નથી ખાતી. અને મિત્રો, હવે જવું છે આપણે વાઠે, તો મળીએ વાઠે જઈને. ખેતરમાં વાઠે આવી ગયા છે, જોઈ લો ભાઈઓ બેઠી છે, કુકડા સારી. તો મિત્રો, આપણે ભાટેથી કુકડા પૂરીને વાડે આવી ખેતરમાં આવી ગયા છે વાડે, જોઈ લો આપણી વરિયાળી છે. ને હવે આમાં બધવાના પાળા, જેમ કે બધી પડી જઈએ, જોઈ લો પાય એટલે બધી પડી જઈએ. ને હવે થોડા આપણે ઘઉં આવેલા છે, જો બતાવું. તો આપણે આ ઘઉં આવેલા છે થોડા અડધા થોડા ઘઉં છે અને થોડી વરિયાળી છે અને ઉપર બીજા આપણા જ ઘઉં આવેલા છે, જોઈ શકો છો. આપણા ઘઉં છે ઉપરવાળા અને આ છે આપણી વરિયાળી. તો મિત્રો, કોમેન્ટ કરજો કેવી છે.
તો હવે જઈએ આપણે વાડે. તો આપણે હોમો વાડો છે, થોડો દેખાય, તો વાડે જઈને મળીએ. મિત્રો, વાડે આવી ગયા છે. જોઈ લો, પાયું હોય વાહણ મુજે ટોકે અને આ ઊભા આપણા ઢોર. તો આપણી ત્રણ પાડીઓ હોય, એક ગાય ઊભી છે, બે ગાય, એક ગાય ઉપર અને બે આપણે પાડીઓ બધા ને બીજા ઢોર ઉપર બધા. તો મળીએ હવે ઘેર જઈને.
તો મિત્રો, અમે વાડેથી ઘેર આવી ગયા છો.
તો મિત્રો, આપણે વાડેથી આવી ગયા છો ઘેર દૂધ લઈને. તો હવે જવું છે આપણે ડેરી દૂધ ભરાવા. તો મળીએ દૂધ ભરાવીને આવીને પછી. તો મિત્રો, દૂધ ભરાવીને આવી ગયા છે ઘેર. ભાઈ બેઠ બેઠ ટીવી જોવે છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે ખાવા બાવા ખાઈ લીધું છે અને પાઈ હોય ફોન જોવે હુરી હુરી. તો મિત્રો, અમારા વીડિયો જોતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હાલ તમારા સપોર્ટની જરૂર છે, તો વધુમાં વધુ અમારા બ્લોગ શેર કરો, ત્યાંથી સબસ્ક્રાઈબર વધી શકે. Good night.